એ ગોરી તારી ઊંચી રે મેડીને ઊંસા મોર ગેનારા હું નહીં આવું. આમ કરી કરીને તો આખી જિંદગી વહી ગઈ. મારા દીકરા કોઈ લગન ન કરાવતા. પણ બાકી જિંદગી ઘટે હો, પણ આ વાંધાનું એટીટ્યુડ ન ઘટે હો બાકી.
વાહ હરી બાપા વાહ.
આવો આવો છોકરી આવો.
હરી બાપા, થોડાક તમારા કામે આયા હેવી.
બોલ બોલ, શું કામ છે?
આમ જો, માણસ જોયા ગામમાં દુનિયાના, પણ તમારા જેવા નહીં હો.
હે? બાપ નામ.
હા, ઘટે તો જિંદગી ઘટે, બાકી તમારામાં કાંઈ ન ઘટે.
આપણો એટીટ્યુડ જ એવો છે ને.
તે હું તમને શું કહું, તમને ઓલા વિડીયો ઉતારવાનો શોખ?
બોલ. અરે કાકા ગાંડા, ફૂલે ફૂલ શોખ. મારા જમાનામાં હું તો હીરો બનવાનો હતો, પણ કોઈ સપોર્ટ જ ન કર્યો ને.
આ ઓલા નરેશ કનોડિયા ની હારી?
હા, રમેશ મહેતા એની હારે હું હતો.
એ હા, આ હરી બાપા જાને રમેશ મહેતા જેવા જ છે અસલ હો.
<laughs>
એ હરી બાપા, સમજો, તમારે હીરો જ તમને બનાવવાના હેવી.
બોલ બોલ. હે
અમે ઈ પ્લાન કરીને આયા અને અમને ખબર જ હતી કે હરી બાપા ના પાડીએ જ નહીં.
આમ જો
બાકી મારું હાલી જશે?
અરે હાલી જાય, ફેમસ થઈ જાવ, ફેમસ નહીં.
અને સમજો, પૈસા મળશે તો આમ આપણું હાલી ગયું ને, એટલે ધોમ પૈસા. અને રાતમાં તો સમજો તમને લાખ રૂપિયા પેમેન્ટ દીશે, તમે સ્ટેજ પ્રોગ્રામ કરશો.
હે, લાખ રૂપિયા એક રાતના?
હા, સમજો, પણ અત્યારે મહેનત કરવી પડે હો હરી બાપા, વિડીયો ઉતારવા જવું પડે.
ક્યાં જવાનું?
એટલે ગમી ત્યાં ઉતારો, ગામમાં બજારે ગમી ત્યાં, શરમાવાનું નહીં.
અરે થોડો હું શરમાવ કાકા, મારું સપનું છે કે એક દિન સમયે હીરો બનું
હારી હારી હિરોઈન તમારી પાસે આવશે ઉતારવા.
તો જ મારા લગ્ન થઈ જાય.
અરે બાયડી થામે આવશે, બાયડી વાળા થશો તમે, એ પાકું.
બાપના. અરે તો હાલ ને ભાઈ, કોની વાત જોવી છે, હાલ.
હાલો હાલો, એક ઠુમકો લગાડો, એક ઠુમકો.
અરે તું કે
વાહ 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 વાહ, એ જામી ગયું. હાલ હાલ.
મારે ફોન લેવો છે, પણ મારા ભાઈઓ એવા છે ને તે મહણીયા મને ફોન ન લેવા દેતા. હું કોકનો ફોન અડી હોય ને તો તરત મને વટે. મારા ભાઈઓને લીધેથી હું વિડીયો ન ઉતારી શકતી. અત્યારની છોડી બધી વિડીયો ઉતારે છે, મને વિડીયો ઉતારવાનો શોખ છે, પણ મારા ભાઈઓ દેવા મુવા છે ને તે મને કાંઈ કરવા જ નથી દેતા. શું કરું?
સમજો હરી બાપા, તમને હજી કાંઈ ન ખબર, ઓલી કંકુ ડોશી નથી?
હા, શું? એ કંકુડી એ ક્યાં છે, ક્યાં છે?
એ ઈ રાતમાં ફેમસ થઈ અને પૂછો તો ખરા.
બાપ ના.
હા,
એ બે બગડો અને મરચાનો શું આવે?
એ 2 મિલિયન કહેવાય.
ઓ my God, 20 લાખ મી હે.
એ ઇંગ્લિશ આવડે.
એ ઇંગ્લિશ આવડે. વાહ હરી બાપા વાહ.
એ હું તને હું ખબર, એ કંકુડી અરે તો હું નાના મારા જમાનામાં લાઈન મારતો હતો.
હા, ઓય હવે આમ જો હરી બાપા, આપણું હાલી ગયું ને, કંકુડી તમારે લગ્ન કરવા માંગે.
કરો.
નો.
હા.
વાહ ભાઈ વાહ, જામો પડી જવાનો.
એ હાલો, આપણે વિડીયો તો ઉતારવાનું ચાલુ કરી.
હા, એ ચાલુ કરો. હાલો, આજ રાતમાં ફેમસ થઈ જવાનું હો ભાઈ.
અને આમ જો, આપણી યાર સોડિયું હોય ને એમ વિડીયો વધારે હાલે હો.
બાપ નામ ઉભર ઉભર છોડી દાવે.
હા.
એ ઉભી રે થોડી.
શું છે?
મારે યારે વિડીયો ઉતારવાનો છે, હું ફેમસ માણસ છું.
મારે નથી ઉતારવો.
અરે હું જો ફેમસ થઈ ગયો તો પછી ફોટો પડાવવા નહીં દઉં હો.
હે, આમાં ફેમસ થાય?
તો ફેમસ તો થઈ જાય ને, હું તો મારા જમાનામાં હીરો હતો.
એવું છે હે? મારે છે ને વિડીયો ઉતારવાનો બહુ શોખ છે, પણ મારા ઘરના ના પાડે છે.
હવે અહીંયા કોણ તારે ઘરના તા? આ હરીબાપા એક ઉતાર, એક ઉતાર.
એક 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 વિડીયો.
હરીબાપા, ચાલુ કરો, ચાલુ કરો, એક જ ચાલુ.
કરી ગયો.
આહા, એ ઓઢણી, એ ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, એ ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, એ ના ના રે રે ભાઈ, એ રે રે છે ભાઈ, મારું દલડું ધક ધક થાય, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય.
હે, એક્શન.
વાહ હરી બાપા વાહ, એ જામો માંડ્યો, જામો માંડ્યો.
મજા આવી ગઈ હો હરી બાપા.
એ તું બીજો ચાલુ કર, બીજો ચાલુ કર.
રે સેવ કરી લઉં, સેવ.
એ સેવ કરવો પડે, સમજે?
એવું હોય?
હા.
હા, તો ઘડીક પોરો ખાઈ લો.
કેટલી વાર લાગશે?
ઘડીક રે ને, વાર તો લાગે ને. હે, ફેમસ થવાનું આપણે.
આ ટપુડો માવા લેવા ગયો હે, ક્યારે આવશે?
તે પેલા ઊભો થતો હાલ તો ધોકા લઈ લે, તું ધોકા લઈ લે હાલ.
પણ હું થયું ઈ તો કે પણ.
એ ઓલો હરિયો ડોહો નો હર્યો, એ આપણી બોનની શેરતી કરતો તો કાંઈ નહીં બોલ.
હા. હે.
એ હાલ તું જલ્દી હાલ ને, ધોઈ નાખો છે એનો હાથ.
એટલે તારે કેટલી વાર લાગે સેવ કરતા?
એ થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું ને?
હા.
હાલ તો ચાલુ કર.
એ ગયો. આમ તો હું એક્શન કહું ને ત્યારે જ ગીત ગાયજો.
કા?
તમારો બાપ ઓલો અડધો વિડીયો આવ્યો.
એવું થયું?
અડધીથી તો ચાલુ થયું, તા તો કિશોર શું કરી નાખ્યો.
આમ જો, એક્શન મારે ને પછી ચાલુ કરો એટલે પરફેક્ટ થાય બધું.
હા હા, પછી ગીત ગાયજો.
હા, કઈ વાંધો નહીં, કઈ ના.
Running camera action.
એ તું મારી ફૂલડી રે, ફૂલડી રે, હું તારો હરિયો, હું તારો હરિયો.
વાહ.
હે, શું કરે છે મારી બોન હારે, હે?
એ દાખલો મૂક દે, હું રહ્યો ને ફેમસ માણસ છું.
હા.
તું દીકરો ક્યાં થાસ? મારી બોન હારે હું હજી શું કરે છે?
એટલે મેં ક્યાં હરી કરી તાર બોનાઈ રે?
હમણાં હું અહીંયા બધું જોતો હતો, તું હજી કરતો હતો હે?
એટલે એ તો વિડીયો ઉતારી, હરી કાંઈ ન કરતો.
વિડીયો નો દીકરો ક્યાં થાય? ઉપર હાલ. વેતી નો થા હે?
આય આય આય, ઉભી ના રહ્યો. મારા દીકરા એક વિડીયો ઉતારવો, માર ખવારો હો.
કયા વિડીયો ઉતારે હે, હે?
અમે ક્યાં ઉતાર?
વેતી નો થા, નીકળ. અલે તું આમ વેતી નો જા ઘરે. વિડીયો ઉતારવાની દીકરી થાસ. હાલ.
એટલે ખતરનાક મું બોલ માર્યા.
આના કરતા એને ન લીધી હોત તો સારું હતું.
હાચી વાત.
હા, તારે ઓલા હરી ડોહાનું કામકાજ સારું છે.
એ બાપને ડિસ્કો સારો કર્યો કા?
તારો અગલા ફેમસ થઈ જાય એમ છે. સમજો, આપણને પૈસા મળશે. હાલ જલ્દી મનાવી મનાવી જલ્દી હાલ ને તું નક્કી જાય શાખા.
મગરો ને ગોબરો કેવા મુઆ મારા દીકરા, એક તો વિડીયો ઉતારવા લઈ ગયા ને પાછો માર ખવર્યો. મારા પાસે એક વશમાંય ન પીડ્યા.
હે હે બાપા, હે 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 બાપા.
આમ તો હા, એ આપણે ગરમ ન થાવ ખોટા, તમે સમજી ગયા?
તો તારો બાપ ગરમ ન થયો તો શું કરું? ગામમાં મારી આબરૂ શું રે? ઓલા મારા દીકરા વૈશારે માર્યો બેસર વિચારે.
એ જે થયું એ આમ જો.
પણ એ એવું હાલ્યા રાખે, એવું ગામમાં હાલ્યા રાખે.
હાલ્યા રાખવાની ક્યાં કરો તમે?
એ પણ
બે કઈ વશમાં પીડ્યા?
આમ તો હું તમને શું કહું, એ બાકી હીરો જેવું મોટું આ માં નાનો જ કનોડિયા જેવો જ લાગે કા?
હીરો અસલ હીરો લાગો. એ હાલો હાલો ચાલુ કરી, હાલો આપણે અહીંયા વિડીયો ઉતાર.
ચાલુ કરું હે? નરેશ કનોડિયા લાગો આગુ હે?
હા હા, એના જેવા જ.
તમારી મને નરેશ કનોડિયા લાગુ. ઊભી ના મારો તમારી મને.